હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે આજે આપણા ટ્રેક્ટર સાથે એવું કરવાનું છે, અત્યાર સુધી કોઈએ કાંઈ નહીં કર્યું. આપણે આપણા ટ્રેક્ટર સાથે પતંગ ઉડાડવાની, મકર સંક્રાંતિ આપણે ઉજવવાની છે. આપણા ટ્રેક્ટરથી આપણે મકર સંક્રાંતિ ઉજવવાની છે. તો આપણે પતંગ પણ આપણે હાથે બનાવવાની છે અને આપણા ટ્રેક્ટરથી ઉડાડવાની. આપણે પતંગ બનાવવાનો બધો સામાન આપણે લઈ આવ્યા છીએ. અને આપણે ત્રણ પીવીસીની પાઇપો લાવ્યા છીએ અને બીજી છે ને આપણી પાસે ઝટકા ઓટી છે. એ જોઈશું તે બંનેમાંથી આપણને કઈ અનુકૂળ વધુ રહેશે. જો ઝટકા ઓટી આપણે અનુકૂળ રહેશે તો આપણે ઝટકા ઓટીથી આપણે આપણી પતંગ બનાવશું. તો પીવીસી ની પાઇપથી આપણને અનુકૂળ રહેશે. પીવીસીની પાઇપથી આપણે છે ને પતંગ બનાવશું અને પતંગ બનાવી પછી આપણે આપણા ટ્રેક્ટરથી ઉડાડવાની. તો મિત્રો, આપણા ટ્રેક્ટરથી આપણે પતંગ ઉડાડવાની છે. તો આપણે પતંગનો બધો સામાન પણ લાવ્યા છીએ. સાથે સાથે જો આપણે આ કાગળ સારો મજબૂત કાગળ લઈ લીધો છે અને આ પીવીસીની પાઇપો પણ આપણે ત્રણ લાવ્યા છીએ નાના મોટી, અને આ ઝટકા ઓટી પણ આપણે લાવ્યા છીએ. આ બધામાંથી આપણે કઈ અનુકૂળ રહેશે એનાથી આપણે પતંગ બનાવી અને આપણા ટ્રેક્ટરથી આપણે ઉડાડવાની છે. આપણો આ કાગળ છે અને આ જો પાઇપો પડે છે અને ઝટકા ઓટી પડે છે. આપણે આની મદદથી આપણે છે ને આપણે પતંગ બનાવવાની છે. આ બધી આપણી પતંગ બનાવવાની સાધન સામગ્રી છે અને એમાં કલર છે. કલરથી આપણે આપણી આપણી પતંગ ઉપર આપણે આઈડી મેન્શન કરશું મિત્રો. તો પતંગ બનાવવાનું કરી દેવી ચાલુ આપણે. આપણે જો આ વસાળે બાંધી દીધું છે એકવાર, જે આપણે બાંધવું પડશે એટલે આપણે અહીંયા જો વચ્ચે બાંધી દીધું છે, જેથી કરીને આપણે આ પાઇપને આમ વાળવી એટલે અહીંથી આમ નીચે ન વ્યૂ જાય એ માટે આપણે બાંધી દીધું છે. એ બધું રેડી થઈ ગયું. હવે આ પાઇપ રહીને કાગળ સાથે આપણે બાંધવાની છે. આ પાઇપને આ બાજુ બાંધવાની છે. આપણે જે વજનો કાગળ છે એ બધો કટિંગ કરી નાખવાનો છે અને એનું આપણે પૂંછડું બનાવશું આપણે. તો ચાલો આપણે બાંધી દીધું છે, સાઈડમાં બધું હરખું કરી નાખવી.
તો મિત્રો, આપણી પતંગ થઈ ગઈ છે રેડી. પાછળ આપણે પૂંછડી લગાડવાની છે. તો પૂંછડી માટે પણ આપણે જે કાગળ પડ્યો છે ને, આ કાગળને આપણે પૂંછડી આ પતંગમાં લગાડી દેવી. આ કાગળને આપણે પૂંછડી કાપી લેવી અને આમાં લગાડવાની છે. તો ચાલો આપણે એક કાગળ રહ્યો ને તેમાંથી આપણે જોવે એટલે પૂંછડી લાંબી રાખી અને આમાં કાપી અને આપણે આ પતંગમાં લગાડવાની છે. લગાડવાનું કામ આમાં આપણે ચાલુ કરી દઈએ. આપણે આવડી પૂંછડી કાપી લીધી છે. પૂંછડી આપણે એમાં લગાડી દઈએ. આવડી પૂંછડી ઠીક રહેશે. આ પૂંછડીને પણ આપણે પૂંછડા કરી નાખીએ. તો આપણે પૂંછડીને પણ ફાઇનલી આપણે પૂંછડા કરી નાખ્યા છે. તો આપણે અહીંયા આ પૂંછડીને પતંગમાં લગાડી દઈએ. તો આપણે ફાઇનલી આપણી પતંગમાં છે ને પૂંછડી ફિટ કરી વાળી છે અને આપણી પતંગ બની અને રેડી થઈ ગઈ છે. તો તમે કઈ પતંગ બની છે મિત્રો? મિત્રો પતંગ કેવી બની છે કોમેન્ટ જરૂરથી કરજો. કોમેન્ટ કર્યા વગર કોઈ જાતા નહીં મિત્રો. આપણી એક એક આવી હાથ બનાવટી આપણે આવી પતંગ બનાવી છે મિત્રો. આવી એક પતંગ બની છે મિત્રો. તમને મિત્રો એમ છે કે આપણે આવડી મોટી પતંગ કેના દ્વારા આપણે ઉડાડશું? તો આપણે આ કોઈ દોરાથી તો આપણી પતંગ ઉડે નહીં, આવડી મોટી પતંગ છે એટલે. તો એના માટે પણ આપણે જો આ દોરી લાયા છીએ, એ દોરીથી આપણે આ પતંગને ઉડાડવાની છે. આપણે આપણી પતંગમાં કાંગરા પણ બાંધી દીધા છે. તે આપણે આ દોરીનો ઉપયોગ કર્યો છે. એ દોરીના ઉપયોગથી આપણે જો કાંગરા બાંધી દીધા છે. આપણે પતંગ ઉડશે આમ. જો મિત્રો, હવે આપણે પછી આમાં આપણે છે ને આપણે આપણે આઈડી નાખવાની છે Paliyad Nu Rajwadu. તો કલરથી આપણે ડ્રો કરી વાળી. તો ચાલો લખી વાળી Paliyad Nu Rajwadu. તો આપણું Paliyad Nu Rajwadu તૈયાર થઈ ગયું છે મિત્રો. આપણે લખી વાળ્યું છે Paliyad Nu Rajwadu. તમને કેવું લાગ્યું મિત્રો કમેન્ટ જરૂરથી કરજો. તો આપણી પતંગ છે ને ઉડવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટ્રેક્ટર સાથે બાંધી અને આપણી પતંગને ઉડાડવાનું આપણે કામ ચાલુ કરીશું મિત્રો. અને તેમાં આપણે જો Paliyad Nu Rajwadu એવું આપણે ડ્રો પણ કરી વાળ્યું છે મિત્રો. આ રીતના કંઈક પતંગ તૈયાર થઈ છે મિત્રો. પતંગને ઉડાડવા માટે આપણે તેની સાથે આપણે દોરી પણ બાંધી દીધી છે મિત્રો. આપણું Paliyad Nu Rajwadu ઉડવા માટે થઈ ગયું છે તૈયાર. જો આપણે દોરી પણ બાંધી દીધી છે આપણા ટ્રેક્ટર સાથે અને આપણી પતંગ પણ થઈ ગઈ છે તૈયાર. જો આપણું ટ્રેક્ટર અહીં પડ્યું છે, આપણે આ પતંગને ઉડાડવાની છે. તો ચાલો હવે હું ટ્રેક્ટરમાં બેસી જાઉં અને આપણું Paliyadનું Rajwadu આપણે ઉડાડવી મિત્રો. ટ્રેક્ટર કરી વાળવી ચાલુ આપણે. તો આપણું Paliyadનું Rajwadu ઉડવા માટે થઈ ગયું છે તૈયાર. તો ચાલો આપણે ઉડાડવાનું કરવી ચાલુ અને ટ્રેક્ટર ભગાડવી આપણે. એવું ભગાડવી કે પતંગ ઉપર આકાશમાં વહી જાય મિત્રો. તો Paliyadનું Rajwadu ઓ ભાઈ.
તો મિત્રો, આપણે આ દોરી થોડીક ટૂંકી પડતી ને એવું લાગે છે, તો આપણે છે ને હવે દોરી થોડીક લંબાવી. જો આટલી આપણે ઢીલ દીધેલી છે, તો હજી આપણે થોડીક દોરી લંબાવી અને પછી આપણે આપણી છે પતંગની હાઈટ કેટલી ઊંચી જાય છે મિત્રો, તે આપણે જોવી. તો મિત્રો, આપણે દોરી લંબાઈ દીધી છે, એટલી હતી અને એટલી ને એટલી આપણે પાછી લંબાઈ દીધી છે. અને હવે ટ્રેક્ટર આપણે થોડુંક આઘું લેવી, તો દોરી હતાણ કરી વાળવી અને હાલવા દેવી છે આપણે. હા, અને આપણી પતંગ ઉડી હો મિત્રો. જો આકાશે ઉડી હો મિત્રો. જો તમે પતંગ કેટલી આકાશે ઉડી છે, જો તમે મિત્રો. મિત્રો, પતંગની હાઈટ જો તમે કેટલી ઉપર વહી ગઈ છે મિત્રો. જો તમે મિત્રો, આટલો અંદાજ પણ આપણે હતો નહીં કે આટલી ઊંચી જાય છે મિત્રો. જો કેટલી હાઈટ ઉપર વહી ગઈ છે પતંગ મિત્રો. મિત્રો, આપણે પાછા જ આવી છીએ ટ્રેક્ટર લઈને પાછા ઉડાડવા. આપણો ડોગી પણ સાથે સાથે છે, તે પણ આપણી સાથે પતંગ ઉડાડવામાં મદદ કરે છે મિત્રો. જો તમે, અને આપણું Paliyadનું Rajwadu ઉડે હો ભાઈ, ઉડે એટલે પૂરેપૂરું ઉડે મિત્રો. જો અમારા ડોગીને રમત ઉજે છે, તો તમે એની રમત જોવો તમે. મારા ડોગીને પણ મિત્રો પતંગ ઉડાડવાનો શોખ થાય છે, એટલે એ પતંગ માથે ચડી જાય છે. મિત્રો, Paliyadનું Rajwadu ઉડ્યો, જો તમે. જો બાકી પતંગની હાઈટ મિત્રો બહુ સારી છે.
મિત્રો, આપણે પતંગ ઉડાડવી છે ને, તો જો સામે મિત્રો પતંગ ઉડાડવી છે ને જોવા માટે ઊભા રહી ગયા છે અને આપણે અહીંયા પતંગ ઉડાડવી છે. જો તમે જો ઈવડે ત્યાં જોવે છે ને આપણે પતંગ ઉડાડવી છે. જો મિત્રો, આપણા ભાઈની ગમત જો તમે, એ કે મારે હાથે ઉડાડવી છે, તો જો એ ટ્રેક્ટર વગેરે ઉડાડે છે. જો વાયર હારે ભટકાણી. જો મિત્રો, એ કે ટ્રેક્ટર હારે નથી ઉડાડવી, મારે હાથે ઉડાડવી છે, તો તે હાથે મહિનો ઉડાડવા. તો મિત્રો, અત્યાર સુધી આપણે છે ને આપણે ટ્રેક્ટરથી ઉડાડતા, હવે આપણો ભાઈ કહેશે આપણે હાથે હું ખેંચી અને ઉડાડું, અને આપણું ટ્રેક્ટર જો પણ મૂકી દીધું છે અને હવે આપણો ભાઈ દોડશે અને પતંગ પાછળ પાછળ એની પાછળ દોડશે. તો ચાલો ભાઈ, કરો દોડવાનું ચાલુ. જો મિત્રો, ભાઈની મોજ જો તમે, જો ભાઈની મોજ જો તમે, ભાઈને પતંગ ઉડાડવાની એટલો શોખ છે, પતંગ તણાસ પણ એટલું કરે છે. જો તમે, જો જો તમે એની મોજ જો તમે, જો એ ઢીલ કેટલી દીધી છે મિત્રો તમે, હાઈટ ઉપર છે, જો કેટલી હાઈટ ઉપર છે પતંગ. અને આવી મોજ લેવી હોય ને મિત્રો, તો આ આપણું આવું ખુલ્લું પડવું હોય ને તો જ મોજ લેવાની મજા આવે મિત્રો. જો તમે પતંગની હાઈટ જો તમે, ટ્રેક્ટર આડી ઊભી રહી જાય ને પતંગ, તો ટ્રેક્ટર પણ ના દેખાય મિત્રો. મિત્રો જોવો, આપણો મિત્ર પણ પતંગ ઉડાડવા આવી ગયો છે, જેને પણ ઘણો શોખ હતો ઉડાડવાનો, જો એ પણ ઉડાડે છે. મિત્રો જોવો, આપણી આ પતંગની બનાવટ જુઓ તમે. આપણે આ વસાળેથી વળી જતી ને એટલા માટે આપણે અહીં જુઓ ઝટકા ઓટી જે આવે ને એ ઝટકા ઓટીની મદદથી આપણે અહીંયા આડી લાકડી બાંધી દીધી છે. અને આવડી આ જે પાઇપ રહે ને જે પીવીસી એ વળી જતી, જે આપણે વળવા નહોતી દેવી એટલા માટે આપણે છે ને હવે જો ઝટકા ઓટી બાંધી દીધી છે. જે ઝટકા ઓટી રહે ને એ થોડીક કડક આવે છે, એટલા માટે આપણે ઝટકા ઓટી ત્યાં બાંધી અને પછી પતંગ ઉડાડવાની પૂરેપૂરી આપણે મોજ લીધી છે મિત્રો, કે આપણી પતંગ આવી બની હતી અને ઉડાડવાની પણ આપણને પૂરેપૂરી મજા આવી છે મિત્રો. આપણે મકર સંક્રાંતિ છે ને આપણે ખેતરમાં જ આપણે ઉજવી નાખી છે અને હવે ચૌદ જાન્યુઆરીના દિવસે આપણે મકર સંક્રાંતિ આપણા ઘરે ઉજવશું, પણ આપણે આજે મકર સંક્રાંતિ આપણા ખેતરમાં ઉજવી છે મિત્રો. અને આવડી પતંગ બનાવી હતી મિત્રો, જે આપણા ટ્રેક્ટર કરતાં પણ મોટી છે આ પતંગ મિત્રો.
મિત્રો, પતંગની ધજિયા ઉડી ગઈ છે. આમ જો તમે, ઉપરથી પડે, અમારા ભાઈબંધ માથે પડતી પડતી રહી ગઈ. આમ જો પતંગને, આમ જો પતંગની ધજિયા ઉડી ગઈ છે. અમાર આ જો, આમ જો, જો પતંગની ધજિયા ઉડાડી દીધી. આવ ઉડાડી ઉડાડીને આમ જો, આમ જો. પણ બાકી પાળિયાદનું રજવાડું ઉડે હો, ઉડે ને ભાઈ પણ પાળિયાદનું રજવાડું, પાળિયાદનું રજવાડું ઉડે હો. બાકી
પતંગ નું પૂરું કરી વાળું.
પતંગ નું પૂરું થઈ ગયું. જો પાળિયાદનું રજવાડું, પતંગ ફાટી ગઈ છે. આપણે ટ્રેક્ટર ઉભું રાખી દીધું છે. મિત્રો, આપણે જો પતંગ લૂંટણી હાલ્યા છે, આપણે પતંગ લૂંટીને હાલ્યા જાય છે. જો આપણે પતંગ લૂંટી લીધી આવડા અમને. આમ જો ઈવડા કે બાજુ છે, આપણે પતંગ લૂંટીને પછી આપણી ઉપર દાદાગીરી કરે. જો મિત્રો, આપણે પતંગ લૂંટી લીધી અને ફાડી નાખી મિત્રો, અને આપણે પતંગ વગીરના થઈ ગયા. જો જે કેવો ડારો દેખાડે છે મિત્રો, એ અફલકણો છે મિત્રો, તમે એને ઓળખતા જઈશો બધા. જો તમે, આપણે પતંગ લઈને હાલ્યા જાય છે મિત્રો. તો મિત્રો, કેમ રહ્યું આપણા વિડીયોમાં મજા આવી? મિત્રો, આપણું પાળિયાદનું રજવાડું ઉડે તો ઉડે જ તે હો ભાઈ. મિત્રો, આપણને પતંગ ઉડાડવાની એટલી મજા આવી છે એની વાત જ ના પૂછો, અને તમને વિડીયો જોવાની પણ એટલી મજા આવી છે. મિત્રો, પતંગની સાઇઝ જો તમે, ટ્રેક્ટર કરતાં પણ મોટી છે મિત્રો, અને આપણે પતંગ ઉડાડવાની ખૂબ ખૂબ મજા લીધી છે મિત્રો. જો આપણું પાળિયાદનું રજવાડું ઉપર આપણે આપણી આઈડી નાખી દીધી છે મિત્રો. તો આપણા આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.